Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના કિશનવાડી ગધેડા માર્કેટ પાસે પાલિકા દ્વારા door to door dumping yard બનાવવામાં આવેલ છે. ત્યાં રોજ રોજ કચરો ઠાલવવામાં આવે છે. તેના કારણે અહીં ખૂબ જ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, જેના કારણે આજુબાજુ વિસ્તારમાં રહેતા લોકોના સ્વાસ્થ્ય બગડી રહ્યા છે. ગંદકીને કારણે ત્યાં બીમારીઓ પણ વધી રહી છે, જે માનવ જીવનના સ્વાસ્થ્ય માટે બહુ મોટી અને ગંભીર બાબત છે. ગંદકીના સામ્રાજ્યને લીધે અલગ અલગ રોગો અને બીમારી ફેલાતા અટકાવવા માટે તાત્કાલિક કચરાનો ડમ્પિંગ યાર્ડ બંધ કરવામાં આવે તેવી રજૂઆત સાથે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. કચરાના ડમ્પિંગ યાર્ડની બાજુમાં પાલિકાની માલિકીનો પ્લોટ આવેલ છે, જેની ઉપર બિનઅધિકૃત રીતે દબાણ થયેલ છે, જેને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવી માંગ કરાઈ છે.
કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું.
વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલું ગધેડા માર્કેટ ચાર રસ્તા પર કોર્પોરેશન દ્વારા કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે અને પૂર્વ વિસ્તારનો તમામ કચરો ત્યાં જ ભેગો કરવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા થોડા દિવસો પહેલાં એ જ ડમ્પિંગ યાર્ડની બાજુમાં ત્યાંનું શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. હવે આ કેટલું મોટું મૂર્ખતા ભરેલું પગલું કોર્પોરેશન દ્વારા લેવાયું કહેવાય કે જ્યાં કચરાનું ડમ્પિંગ યાર્ડ છે ત્યાં શાક માર્કેટ છે. અને એનાથી મોટું મૂર્ખતાનું પગલું એ છે કે ગીચ વિસ્તારના અંદર ડમ્પિંગ યાર્ડ કચરાનું બનાવવામાં આવ્યું છે અને એ ત્યાંના રહેવાસીઓને ઘણી બધી જુદી જુદી બીમારીઓના અબરગામાં કોર્પોરેશન નાખી રહ્યું છે. ત્યારે કોર્પોરેશનમાં અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે આ જે કોર્પોરેશનનું ડમ્પિંગ યાર્ડ છે એ તદ્દન ગેરવર્તણૂક છે. આવનાર દિવસોમાં જલ્દથી જલ્દ આ ડમ્પિંગ યાર્ડ ત્યાંથી દૂર કરવામાં આવે અને એ ડમ્પિંગ યાર્ડ દૂર કર્યા પછી કોર્પોરેશનના ત્યાં હસ્તક પ્લોટો આવેલા છે, એનામાં પણ કચરાનું દબાણ ત્યાંના રહેવાસીઓ દ્વારા ધંધો કરવા માટે વાપરવામાં આવી રહ્યો છે, તો એ દબાણ પણ દૂર કરી અને કિશનવાડી વિસ્તારને સ્વચ્છ વિસ્તાર અને સુંદર વિસ્તાર તરીકે વિકસાવવામાં આવે એવી માંગ સાથે અમે કમિશનર ઓફિસે આવ્યા હતા.